કચ્છની દેશી ખારેકને ભારતના Controller General of Patents, Designs and Trade Marks દ્વારા જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ આપવામાં આવ્યો. કચ્છની દેશી ખારેકને ભારતના Controller General of Patents, Designers and Trade Marks દ્વારા જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ આપવામાં આવ્યો છે, જે કચ્છ માટે ગૌરવની વાત છે અને આ નિર્ણયને ખેડૂતોએ વધાવી લીધો છે. તો આગામી સમયમાં ખારેકનું નિકાસ મૂલ્ય વધશે અને બ્રાન્ડિંગને પણ વેગ મળશે. દેશના દરેક રાજ્ય અને દરેક શહેરની પોતાની અલગ અલગ પ્રખ્યાત ખાણીપીણી છે. તો શહેરની કેટલીક ખાસ અને પ્રખ્યાત વાનગીઓને જીઆઈ ટેગ મળતું હોય છે. આ જીઆઈ ટેગના લિસ્ટમાં બે નવા નામ ઉમેરાયા છે, જેમાં ઓરિસ્સાની કીડીની ચટણી અને કચ્છની દેશી ખારેકને નવી ઓળખ મળી છે. કચ્છની દેશી ખારેકને આ વર્ષે જીઆઈ ટેગ મળ્યું છે. કચ્છની ખેડૂત ઉત્પાદક સંસ્થા United Farmer Producer Company Limited U F P C L દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી મંજૂર કર્યા બાદ સીજીપીડીટી દ્વારા બીજી જાન્યુઆરીના રોજ કચ્છી ખારેકને જીઆઈનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. કચ્છના મુન્દ્રામાં એસડીએયુના ડેટ પામ રિસર્ચ સ્ટેશનના તત્કાલીન રિસર્ચ સાયન્ટિસ્ટ સી એમ મુરલીધર દ્વારા જૂન બે હજાર એકવીસમાં સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા આ અરજી કરવામાં આવી હતી. જો કે પાછળથી યુએફપીસીએલને અરજદાર બનાવવામાં આવ્યું હતું. ગુજરાતના કચ્છમાં ઉગતા ખાસ પ્રકારની દેશી ખારેકને જીઆઈ ટેગ મળ્યું છે. તેની ખાસ વાત એ છે કે ખારેક સ્વાદમાં મીઠી અને મુલાયમ હોય છે. તે માર્કેટમાં બારસો રૂપિયે કિલોના ભાવે વેચાય છે. આ દેશી ખારેક કાર્બ્સ અને માઇક્રોન્યુટ્રિએન્ટ્સથી ભરપૂર હોય છે, સાથે જ તેમાં ફાઈબર પણ પૂરતી માત્રામાં હોય છે. આ ખારેક પેટની અને બીમારીઓથી પણ રાહત આપે છે. ઉલ્લેખનીય છે કે કચ્છી ખારેક ગુજરાતમાંથી જીઆઈ ટેગ મેળવનાર બીજું ફળ બન્યું છે. વર્ષ બે હજાર અગિયારમાં સૌરાષ્ટ્રના ગીરની કેસર કેરીને જીઆઈ ટેગ આપવામાં આવ્યું હતું, કે જે જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં ઉગાડવામાં આવતી હોય છે. તો વર્ષ બે હજાર અગિયારમાં જ ગુજરાતના મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર પ્રદેશોને અડીને આવેલા ભાલ પ્રદેશમાં ઉગાડવામાં આવતા ભાલિયા ઘઉંને પણ જીઆઈ ટેગ એનાયત કરવામાં આવ્યો હતો. કચ્છની ખારેક ચારસો થી પાંચસો વર્ષ જૂની હોવાનું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભારતની ઉત્તર પશ્ચિમ સરહદ પર ખારેકના ગ્રીસ લોકો દ્વારા ફેંકવામાં આવેલા બીજમાંથી વિકસ્યા છે, જેઓ હજ માટે મધ્ય પૂર્વના દેશોની મુલાકાત લેતા હતા અને વેપાર માટે પણ ત્યાંથી તેઓ છોડ લાવ્યા હતા.
તે પણ સંભવ છે કે કચ્છના ભૂતપૂર્વ રાજવીઓના મહેલોમાં કામ કરતા આરબ માળીઓએ પણ આરબ દેશોમાંથી ખજૂરના બીજ લાવ્યા હોય તેમ પણ બની શકે છે. કચ્છમાં આજે આશરે વીસ લાખ ખારેકના ઝાડ છે અને તેમાંથી લગભગ સત્તર લાખ જેટલા દેશી જાતની ખારેકના ઝાડ છે. ખારેક વિવિધ રંગ, કદ, આકાર અને સ્વાદની હોય છે, જે કચ્છની અનન્ય જાતો છે અને તેથી જીઆઈ ટેગ માટે લાયક છે. જીઆઈ જનરલમાં જણાવ્યા મુજબ કચ્છ કદાચ વિશ્વભરમાં એકમાત્ર એવું સ્થળ છે જ્યાં ખારેકની આર્થિક રીતે ખેતી અને માર્કેટિંગ કરવામાં આવે છે. કચ્છમાં થતો ખારેકનો પાક ભારતમાં થતા ખારેકના કુલ ખેતીના પંચ્યાસી ટકાથી વધુ હિસ્સો ધરાવે છે. બાગાયત અધિકારી મનદીપ પરસાનિયાના જણાવ્યા અનુસાર કચ્છમાં ઓગણીસ હજાર બસો એકાવન હેક્ટરમાં ખારેકનું વાવેતર કરવામાં આવે છે, જે રાજ્યના કુલ ખારેકના વાવેતર વિસ્તાર વીસ હજાર ચારસો છેતાલીસ હેક્ટરના ચોરાણું ટકા છે. કચ્છની દેશી ખારેકને જીઆઈ રજિસ્ટ્રીમાંથી જીઆઈ ટેગ મળ્યો છે તે હવે કચ્છી ખજૂરના બ્રાન્ડિંગને વેગ આપશે અને આ શુષ્ક અને અર્ધ શુષ્ક પ્રદેશમાં ખારેક ઉગાડતા હજારો ખેડૂતોને ફાયદો થશે. કેસર કેરી અને કચ્છી સાલ માટે પ્રખ્યાત કચ્છ હવે તેની ખારેક માટે પણ પ્રખ્યાત થશે. ખારેકના જીઆઈ ટેગ મળતા ખેડૂતો હવે તેના પ્રીમિયમ દર પણ વસૂલી શકશે. આ ઉપરાંત ખારેકની નિકાસને પણ વેગ મળશે. જે ખેડૂતો જીઆઈ ટેગનો લાભ લેવા માંગતા હોય તેમણે એફપીઓમાં અરજી કરીને સભ્ય બનવાનું રહેશે. એક સમિતિ તેમના દ્વારા ચોક્કસ ખેતીની જમીન ઉપર ઉગાડવામાં આવતા ફળોની તપાસ કરશે અને સભ્યપદની મંજૂરી આપશે. સભ્ય ખેડૂતોને સભ્યપદની મંજૂરી મળ્યા બાદ જીઆઈ ટેગના લોગોના કાયદેસર ઉપયોગ કરી શકશે.
એમ એસ પરસાણિયા, નાયબ બાગાયત નિયામક, કચ્છ. તાજેતરમાં કચ્છ જિલ્લા માટે એક ખુશીના સમાચાર કૃષિ જગતમાં મળેલા કે તાજેતરમાં કચ્છી દેશી ખારેકને જીઆઈ ટેગ મળેલું છે. આપણે જીઆઈ ટેગની વાત કરીએ તો જીઆઈ એટલે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન, એટલે કે કોઈપણ વસ્તુની એક જિયોગ્રાફીને સંબંધિત એમની ઓળખ આપવા માટે જીઆઈ ટેગ આપવામાં આવે છે. ખાસ સૌ પ્રથમ એગ્રીકલ્ચર કોમોડિટીસની અંદર ગીરની કેસર કેરી, ભાલિયા ઘઉં અને ત્યારબાદ કચ્છની દેશી ખારેક જીઆઈ ટેગ મેળવનારી રાજ્યની ત્રીસ ત્રીજી કૃષિ પેદાશ બની છે. હાલમાં કચ્છ જિલ્લાની અંદર આમ તો ઓગણસાઠ હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં ફળ પાકોનું વાવેતર થાય છે અને કચ્છ જિલ્લો ફળ પાકની ખેતીમાં ખૂબ અગ્રેસર છે.
ખારેકની અંદર કચ્છ જિલ્લામાં ઓગણીસ હજાર બસો ને એકાવન હેક્ટર જેટલો વાવેતર વિસ્તાર છે અને કચ્છની અંદર ખારેક એ જે એક પરંપરાગત અને ખૂબ જ જૂનો પાક છે. મુન્દ્રા તાલુકાની અંદર લગભગ ચારસો સાડા ચારસો વર્ષ પહેલાં ખારેકની ખેતી થતી તેવા કેટલાક રેફરન્સીસ બી મળેલા છે અને જીઆઈ ટેગ આપવા માટે કચ્છના એક પ્રગતિશીલ ખેડૂત હુસેનભાઈ તુર્કના પણ ઘણા બધા પ્રયત્નો આમાં સફળ નીવડ્યા છે. હવે આપણને એવું થશે કે જીઆઈ ટેગથી શું ફાયદો થાય? તો કચ્છની જે ખારેક છે એ આમ તો આપણા સમગ્ર ભારતમાં અને સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. ભારતની અંદર નેવું ટકા ખારેકનું ઉત્પાદન એક ફક્ત કચ્છથી થાય છે. આટલી પ્રસિદ્ધિ ધરાવતો આ એક પાક કે જેને એક જીઆઈ ટેગ દ્વારા એક નવીનતમ ઓળખ મળી છે, જેનાથી કચ્છની ખેતી કરતા ખેડૂતોને એ ફાયદો થશે કે આ કચ્છની જે ખારેક છે, જે ટેબલ પર્પઝ માટે ઉપયોગમાં આવે છે, તે દરેક રાજ્યમાં, આ ઉપરાંત ઘણા બધા દેશોમાં પ્રચલિત થશે, જેથી એમની ડિમાન્ડ વધશે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળશે. આ ઉપરાંત આ ખારેકની ખેતી કરવા માટે પણ વધુમાં વધુ ખેડૂતો પ્રેરાશે.